નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં તો બસ એક જ વાત છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની ક્લાસ વન, ક્લાસ ટુની પરીક્ષાઓનું કથિત કૌભાંડ ચારે બાજુ પૂરજોશમાં ચર્ચાઓ ચાલી રહી છે અને એમાં આ વખતે સ્થાપિત હિતો ખુલીને બહાર આવ્યા છે. હરિભાઈ ચૌધરીએ જીપીએસસીના પરિણામ બાબતે ગુજરાત સરકારને અરીસો બતાવ્યો છે. શું કર્યું? જે વાસ્તવિકતા હતી એમણે પત્ર દ્વારા જાણ કરી છે. એમાં એમણે ખોટું શું કર્યું? એમણે ચમચાગીરી કરી હોત તો કેવું? તો સસ્તી પ્રસિદ્ધિ ના કહેવાય? હરિભાઈએ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવું કર્યું છે એવું કેટલાક લોકોનું કહેવું છે. પરંતુ આ પરિણામની અંદર વિપુલ ચૌધરી નામનો યુવાન ચારસો ને બે માર્ક્સ લાવે છે લેખિતમાં અને એને ઓરલમાં વીસ માર્ક્સ આપવામાં આવે છે. આ યુવાનનું જે મોક ઇન્ટરવ્યુ છે એમાં એ સ્વસ્થ ચિત્તે લેખ માત્ર દબાયા સિવાય તર્કબદ્ધ જે જવાબો આપે છે એ એનું નોલેજ અને એની એની આવડતને વ્યક્ત કરવાની એની જે ધૈર્ય છે એ બતાવે છે. અને એવો યુવાન ઓરલમાં વીસ માર્ક્સ મેળવે, પરંતુ બીજા દિવસે યુપીએસસીનું પરિણામ જાહેર થાય એની અંદર એ પાસ થાય. એટલે આ વિચારવા જેવી બાબત છે. કાનૂની રીતે ઘણી બધી બાબતો પુરવાર ના થતી હોય પણ નૈતિક રીતે પુરવાર થતી હોય છે. એટલે આમાં નૈતિકતાનો સવાલ છે. કાનૂની રીતે એ બગડાને એક મીંડું મૂકી અને વીસ કર્યા પછી એનો સરવાળો કર્યો એટલે તમે ફેલ થાવ છો, એ કાનૂની રીતે તમારા ગણિતની રીતે વ્યાજબી હશે, પરંતુ નૈતિક રીતે ક્યાં કોણ છે એ પણ વિચારવાની જરૂર છે. કેટલાક એવો દાવો કરવામાં આવ્યો છે કે ભાઈ આ બધું જીપીએસસીના તમને કૌભાંડ દેખાય છે. કેટલીક ચેનલોનું કહેવું છે, જે લોકો તટસ્થતાનો દાવો કરતા હતા, સારા પત્રકારત્વનો દાવો કરતા હતા, એમનું કહેવું એમ છે કે તમને જીપીએસસીનું કૌભાંડ દેખાય, તમને બનાસ ડેરીઓ બીજી ડેરીઓની અંદર કશું દેખાતું નથી. એટલે ત્યાં ખોટું ચાલે છે માટે અહીં ચાલવું જોઈએ. એનો અર્થ એવો થાય છે, એનો અર્થ કેવો થાય છે કે બીજે કે ખોટું ચાલતું હતું. પટેલ જ્ઞાતિના આધારે પાટીદાર આંદોલન ચલાવનારાઓ પાસે એવો દાવો કરે છે કે ભાઈ આ રિઝલ્ટના જ્ઞાતિના ધોરણે ના જોવું જોઈએ. આ કેટલી બેહુદી વાત છે, આ સમજવા જેવી વાત છે. અને આવા લોકો પાસે આપણને સોફિયાની સલાહો આપે છે કે તમે આ રિઝલ્ટના જ્ઞાતિના આધારે ના જોશો. એટલે એકાદ વ્યક્તિ આવું વિધાન કરી નાખે એટલે આપણે એને ફાઇનલ ઓથોરિટી તરીકે સ્વીકારી લેવાનું છે.
બહુ વિચારવા જેવી, સમજવા જેવી વાત છે, પરંતુ જોડે જોડે એ પણ સમજવા જેવું છે કે અન્ય પછાત વર્ગોની અંદર સૌથી મોટી કોમોમાં ઠાકોર અને કોળી છે. તો ઠાકોર સેનાના નામે રાજકારણ કરનારા અત્યારે ક્યાં છે? ઠાકોર સેનાના નામે રાજકારણ કરનારા લોકો અત્યારે ક્યાં છે? એમની શું ફરજ છે? એમનું જે પ્રતિનિધિત્વ છે એ ઠાકોર સમાજના આધારે છે. અને ઠાકોર અને કોળી આ બે કોમ્યુનિટી એવી છે કે એમની જે વસ્તી છે એ વસ્તીના પ્રમાણમાં એમના રાજકીય પ્રતિનિધિત્વ અને મંત્રીપદ નથી મળ્યા. સૌથી વધુમાં વધુ અન્યાય ઠાકોર અને કોળીના થયો છે. શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબને તો એમની જે ધારાસભા અને લોકસભાની અનામત રિઝર્વ બેઠકો છે એ ન છૂટકે આપી દેવામાં આવે છે. મંત્રીપદાની અંદર તો તમને ખબર છે એમાં ટુકડા ફેંકી દેવામાં, પરંતુ અન્ય પછાત વર્ગોની અંદર કોળી અને ઠાકોરની જે સિંહ ભાગ વસ્તી છે એ પ્રમાણમાં એમને જે રાજકીય પ્રતિનિધિત્વ મળવું જોઈએ એવું નથી મળ્યું. તો આ એના જે જે લોકોને જેટલું પ્રતિનિધિત્વ મળ્યું છે એમની ફરજ શું છે? કોળી, ઠાકોર અને અન્ય પછાત વર્ગના જે રાજકીય પ્રતિનિધિઓ છે એમની ફરજ શું છે? એમણે જે સાચું હોય ત્યાં બોલવું જરૂરી છે કે માત્ર સમાજના નામે સીટો માગી અને પછી સમાજના નામે મત લેવા જ જવું છે? આ આ એક ખૂબ વિચારવા જેવું છે. અને એ પણ વિચારવા જેવું છે કે ન્યાયના હિતમાં અને અહિતમાં બોલવા કેટલા કરોડમાં સોદો થઈ શકે? ન્યાયના હિતમાં અને અહિતમાં બોલવા માટે કેટલા કરોડમાં સોદો થઈ શકે? ઓબીસીનો અમુક અપવાદ અમુક અપવાદ બાદ કરતા મોટા ભાગના રાજકીય પ્રતિનિધિઓ બોલતા નથી, ચૂપ થઈ ગયો છે. અને એથી પણ સમજવા જેવી, વિચારવા જેવી બાબત એ છે કે આજ સુધી આજ સુધી અનામત નીતિનો ખુલ્લે આમ વિરોધ કરનારું ગોદી મીડિયા આજે ધર્મસંકટમાં છે. આજ સુધી જે ગોદી મીડિયાએ અનામતનો વિરોધ કર્યો છે, ગોદી મીડિયા આજે ધર્મસંકટમાં છે. એણે વિરોધ કરવો કે સમર્થન કરવું? તમે તમામ પ્રિન્ટ મીડિયા જુઓ તો બીજા બધા ઇસ્યુઓ ઉપર ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે એ રાષ્ટ્રીય પ્રશ્ન હતો, બહુ અગત્યનો હતો. આ પ્રશ્ન સમાજ જીવનને જોડતો પ્રશ્ન છે, એ પણ એટલો જ અગત્યનો અને એટલો જ ગંભીર છે, પરંતુ આની ઉપર બહુ ઓછો લખાવવામાં આવ્યો છે. આ પણ એક વિચારવા જેવી બાબત છે. હવે આપણે મૂળ વાત કરીએ, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનનું જે પરિણામ આવ્યું, એકસો ને બે પોસ્ટ ભરવાની હતી, એમાં શેડ્યુલ કાસ્ટની છ ભરવામાં આવી, શેડ્યુલ ટ્રાઇબની બાર ભરવામાં આવી, ઓબીસીની એકત્રીસ, ઈડબ્લ્યુએસની બાવીસ અને જનરલની પચીસ પોસ્ટ ભરવામાં આવી. હવે અહીંયા બીજી વાત કરવી છે જે અન્ય પછાત વર્ગોને લાગુ પડતી કે જાતિગત વસ્તી ગણતરીની વાત એટલા માટે કરવી છે કે બે હજાર અગિયારની જાતિગત વસ્તી ગણતરી કરી હોત અને એ ડેટા વસ્તી ગણતરી કર્યા પછી એ ડેટા જો ઉપલબ્ધ કરવામાં આવ્યો, જાહેર કરવામાં આવ્યો, તો સરકારી વિભાગોની અંદર, બેંકોમાં અને ન્યાયતંત્રમાં અન્ય પછાત વર્ગના લોકોનું કેટલું પ્રતિનિધિત્વ છે એ બે હજાર અગિયારનો ડેટા ડિક્લેર થયો હોત તો બહુ સ્પષ્ટ રીતે બહાર આવત. એમાં પણ અન્ય પછાત વર્ગની અંદર અતિ અલ્પ અતિ અલ્પ માત્રાની અંદર એવી જ્ઞાતિઓ છે, નાયક છે, રાવળ છે, ભોઈ છે, બજાણિયા કહી શકાય, પિંજારા, આવી બધી જે જેની વસ્તી અતિશય અલ્પ માત્રામાં છે, જેને કોઈકની વસ્તી એક ટકો હશે, અડધો ટકો હશે, અને એ લોકો અતિશય ગુજરાતમાં ની જ વાત કરીએ તો અતિશય શિક્ષણની બાબતમાં, સામાજિક બાબતમાં, આર્થિક બાબતમાં અતિશય પછાત છે. તો જો બે હજાર અગિયારના ડેટા ઉપલબ્ધ હોત, બહાર આવેલા હોત, તો આવા લોકોના બાળકો માટે, એના શિક્ષણ માટે, એના શિષ્યવૃત્તિ માટે અને એના આર્થિક વિકાસ, સામાજિક વિકાસ માટે જે તે સરકારે કંઈક આયોજન કરી શકે, જે તે સરકારે કંઈક આયોજન કરી છે. આવા અતિ પછાડા પછાત છેવાડાના માનવીઓના આવી તક મળવી એ ખૂબ જરૂરી છે. પણ કેટલાક લોકો એવા પૂર્વગ્રહથી પીડાતા હતા એટલે એ લોકોએ આવું બધું થવા દીધું નહીં. હવે ફરી વખત પરિણામની વાત એટલા માટે કરવી છે કે જીપીએસસીનું જે પરિણામ આવ્યું એની જે વસ્તી છે એના ધોરણે વાત કરીએ તો શેડ્યુલ કાસ્ટના આપણે સાડા સાત ટકા ગણીએ, શેડ્યુલ ટ્રાઇબના ચૌદ ટકા અને ઓબીસીના બાવન ટકા, એટલે ચુમ્મોતેર ટકા વસ્તીના કેટલી સીટો મળી? ચુમ્મોતેર ટકા વસ્તીના તમે જે આ ઉપરનું જે રિઝલ્ટ જોયું અને એ પ્રમાણે જુઓ તો ચુમ્મોતેર ટકાના છ અને અઢાર ચોવીસના એકત્રીસ પંચાવન બેઠકો મળી. કેટલે? પંચાવન બેઠકો ચુમ્મોતેર ટકા વસ્તીને મળે છે. બાકીની જે જગ્યાઓ રહી સુડતાલીસ બેઠકો એ ઈડબ્લ્યુએસ અને જનરલ કોટામાં જાય છે. એટલે જનરલ કોટાની અંદર બે ચાર ઓબીસીના છે અને એક બે ટ્રાઇબ્સના છે, પરંતુ એમાં બધાની અંદર તમે એ રિઝલ્ટના તમે જે જ્ઞાતિવાર સ્પષ્ટીકરણ થાય છે એની અંદર તમે જુઓ તો જેની અટકો શાહ છે, ભટ્ટ છે, પાઠક છે, જાડેજા છે, પટેલ છે, આના આધારે બહુ સ્પષ્ટ થાય છે. તો નેવું ટકા કરતાં વધારે જગ્યાઓ તો આ લોકોના મળે છે. જનરલ અને ઈડબ્લ્યુએસનો જે કોટા છે એની અંદર આ આ બંને કોમ્યુનિટીના વધારેમાં વધારે જગ્યાઓ આ આ રીતે મળી રહી છે. સુડતાલીસ જગ્યાઓ ઈડબ્લ્યુએસના બાવીસ અને જનરલ કોટામાં પચીસ, એટલે સુડતાલીસ જગ્યાઓ એની અંદર કેટલાક, મેં ફરી વખત કહું, કેટલાક અપવાદો ઓબીસી અને એસટીના બાદ, એમાં શેડ્યુલ કાસ્ટ નથી, આ બે કોમ્યુનિટીના જગ્યાઓ બાદ કરતા વધુમાં વધુ જગ્યાઓ ઉપર ગણાયા એમ કોઈ બ્રાહ્મણ છે, કોઈ પટેલ છે, કોઈ ક્ષત્રિય છે, એવી નેવું ટકા લોકોના સુડતાલીસ જગ્યાઓ મળે છે. તો આ શું છે? આ જાતિવાદ નથી? એવું કઈ રીતે તારવી નાખ્યું કે ભાઈ આની અંદર બીજા લોકોનું પ્રતિનિધિત્વ આપણે નથી આવવા દેવાનું અથવા તો આ લોકો લાયક નથી? આખું પરિણામ છે એનું જાતિગત ધોરણે બધા વ્યવહારો ચાલે છે, જાતિગત ધોરણે બધી નિમણૂકો થાય છે અને આ પરિણામ જાતિગત છે એવું ગુજરાતની નેવું ટકા પ્રજા સ્વીકારી ચૂકી છે. અને આવું ના થયું હોત તો આ પ્રશ્ન પણ ઉદ્ભવવાનો નહોતો. આવું ના થયું હોત તો આ પ્રશ્ન ક્યારેય ઉદ્ભવવાનો નહોતો, પરંતુ ચોખ્ખે ચોખ્ખું બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે કે સુડતાલીસ જગ્યાઓ સુડતાલીસ જગ્યાઓ લગભગ પચીસ છવ્વીસ ટકા લોકોના માટે જે non schedule caste, non type, non tribes અને નોન ઓબીસી, એટલે એસસી, એસટી, ઓબીસી સિવાયના આ લોકોના માટે સુડતાલીસ જગ્યા આપોઆપ રિઝર્વ થઈ છે. કોઈ પણ પ્રકારના રિઝર્વેશન સિવાય આપોઆપ રિઝર્વ થઈ જશે. એટલે ઈડબ્લ્યુએસ અને જનરલ લોકોનું મેં જે કહ્યું કે જાતિવાર વર્ગીકરણ કરો એટલે નેવું કરતાં વધારે ટકા, નેવું કરતાં વધારે ટકા આ લોકોને મળી ગયા છે. હવે જે ચેનલોએ અત્યાર સુધી અને જે વ્યક્તિઓએ જીપીએસસીના જે બચાવમાં આવ્યા છે, જે ચેનલો અને જે વ્યક્તિઓ જીપીએસસીના પરિણામના બચાવમાં આવ્યા છે, એ લોકોએ આ એમના પોતાના બેવડા ધોરણો તજી અને તટસ્થતાથી જોવાની જરૂર છે કે જીપીએસસીની અંદર જે પરિણામ આવ્યું છે એની અંદર આ આના અગાઉના વિડીયોમાં પણ આપણે કહી ચૂક્યા છીએ કે ભાઈ જીપીએસસીના હસમુખ પટેલે જે પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર દોડના માર્ક્સ હતા કાપી નાખ્યા છે, રિઝનિંગનો પેપરની અંદર કોન્સ્ટેબલે સાઠ માર્ક્સનું પેપર આપવામાં આવ્યું છે. આવી બધી ઘણી બધી વિસંગતતાઓ છે. હમણાં જે એ તલાટીનું પેપર બહાર આવ્યું તો એની અંદર પણ તલાટી ભરતીનું જે જાહેરાત બહાર આવી એની અંદર પણ કેટલી બધી વિસંગતતાઓ છે કે તલાટીને બે પેપરો થઈ અને એને બસો માર્ક્સનું એમક્યુ એમસીક્યુનું પેપર હોય અને બીજા ત્રણ પેપરો સાડી ત્રણસો માર્ક હોય, એમાં પાછું અંગ્રેજી સો માર્કનું ફરજિયાત હોય. આ વિસંગતતાઓ વિચારવા જેવી છે. ડેપ્યુટી ચીફ ચીટનેસનું હોય એના બસો માર્ક્સનું પેપર હોય અને એને એક જ પેપર હોય, એટલે આ દરેક બાબતો વિચારવા જેવી છે. કાનૂની રીતે તમે પોતાની જાતના સાચા પુરવાર કરી શકો છો, કારણ કે સત્તા તમારી પાસે, સંપત્તિ તમારી પાસે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારી, પણ નૈતિક રીતે આ બધી બાબતો સંપૂર્ણ ખોટી છે, ખોટું થઈ રહ્યું છે.
આના માટે કંઈ ચૂપ થઈને બેસી ના રહેવાય, આના માટે અવાજ તો ઉઠાવવો પડે. અને આ અવાજ ઉઠાવવા માટે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના જે નિવૃત્ત કર્મચારીઓ, અધિકારીઓ છે, એમણે ભૂતકાળમાં આ સમાજના અસ્તિત્વના આધારે જે લોકો લાભ લઈ ચૂક્યા છે એમણે બહાર આવવાની જરૂર છે. કાનૂની મર્યાદાની અંદર રહી અને તમામ સરકારી ભરતીઓના જે કૌભાંડો છે ને એ એનો વિરોધ કરવો જોઈએ. અને કાયમી ધોરણે, આ ખાસ બાબત અગત્યની, કાયમી ધોરણે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગનું એક સતત સતર્કતા યુનિટ, એક એકમ, એટલે એક કોઈ એવી નોન ફોર્મલ સંસ્થાઓનું નિર્માણ કરવું જરૂરી છે કે જે આવી બાબતો પર કાયમ વોચ રાખે અને જ્યાં જ્યાં જરૂરી હોય ત્યાં યોગ્ય રજૂઆતો કરી શકે. ઘણા બધા દલાલો આવા કૂદી પડતા હોય છે, તો એવા દલાલોની ઉપેક્ષા કરે, પરંતુ જે રાજકીય પ્રતિનિધિઓ છે ને એને બોલવાની ફરજ પણ પાડવી જોઈએ. જીપીએસસીના જે પરિણામો આવ્યા છે, જેમ આવ્યા છે, એ પરિણામ જે આવ્યા છે એને હું પડકારવા એ પણ ખોટી વસ્તુ છે. પરંતુ જે લોકોને અન્યાય થયો છે, જીપીએસસીના જે પરિણામો આવ્યા છે, જેમ આવ્યા છે તેમ જે લોકો પાસ થયા છે એને પડકારી ના શકાય, એના આપણે એ બાબતે વિચાર. પરંતુ જેનો અન્યાય થયો છે એવા લોકોનો પણ ક્યાંક ન્યાય મળે એ દિશાની અંદર બે રીતે પગલાં લે છે, સરકારમાં રજૂઆતો કરી અથવા ન્યાયતંત્રની અંદર જઈને પણ કંઈક તો કરવું જરૂરી છે. જીપીએસસીની અંદર સાથે સાથે એસસી એસસી એસટી ઓબીસીનું યોગ્ય પ્રતિનિધિત્વ મળે, એના ચેરમેનો એસસી, એસટી અને ઓબીસીમાં ક્યારેય લાયક માણસ નથી મળતો. જીપીએસસીના ચેરમેન તરીકે વચ્ચે એક રાજકીય એક પ્રતિનિધિ આવ્યા હતા, પણ એ કાર્યકારી હતા. પણ એ સિવાયના જે નિયમિત એના ચેરમેનો આવ્યા છે, એમાં કેટલાક આઈએએસ હશે કે બીજા એ હશે, આઈપીએસ હશે, પરંતુ અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસીમાંથી આવા સક્ષમ પ્રતિનિધિત્વ નથી મળતું, સક્ષમ ચેરમેન નથી મળતા. આ પણ વિચારવા જોઈએ. કાનૂની દ્રષ્ટિએ તમે સાચા હો, નૈતિક દ્રષ્ટિએ સો સો ટકા ખોટું થયું છે. માટે આ બાબતને હજુ પણ આની ઉપર વધારેમાં વધારે વિશદ ચર્ચાઓ થવી જોઈએ. જે બોલકો વર્ગ છે એણે પોતાનો અવાજ રજૂ કરી અને જે અન્યાયો થઈ ગયા છે, ઘણા બધા અન્યાયો એવા છે, કાનૂની રીતે તમે પુરવાર નથી કરી શકતા, નૈતિક રીતે પુરવાર થાય છે. માટે તમને ફરી એક વખત વિનંતી છે કે આ બાબતને લોકો સુધી વધુ વધુ પહોંચે અને લોકો જે ખોટી બાબતો છે એનો વિરોધ કરતા થાય. તમે વિરોધ કરો, સાથે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ફરી વખત આ જ વિષય ઉપર આપણે મળવાનું છે. જરૂરી સંજોગો, યોગ્ય સંજોગો ઊભા થશે એટલે આપણે ફરી મળીશું. આવજો.